લાઈવ કર્યું છે, એ પણ આજે રામદેવ પીરની બીજ છે. તો પહેલાં તો બધાને જય રામદેવ પીર. શું માટે લાઈવ કર્યું છે એ પણ હું તમને બતાવી દઉં, કારણ કે થોડું ઘણું જ લાઈવ કર્યું મેં, થોડાક વિડીયો માટે જ લાઈવ કર્યું. આજે હું તમને લાઈવ રામદેવ પીરના દર્શન કરાવીશ, એટલે કે લાઈવ રામદેવ પીરના બીજના દર્શન કરાવીશ. રામદેવ પીર કહું તો એ જ છે, કારણ કે રામદેવ પીરની બીજ છે અને આજે હોનલ બીજ પણ છે. તો બધાને જય હોનલમાં અને જય રામદેવ પીર. તો હાલો હું પહેલાં તમને બતાવી દઉં, રામદેવ પીરના બીજના દર્શન કરાવી દઉં તમને. થોડું ઘણું બોલવામાં ભૂલ થઈ ગઈ, તો વિડીયોને બને એટલો શેર કરી દેજો અને વિડીયોમાં જય કોમેન્ટમાં જય રામદેવ પીર લખી નાખજો. હાલો હું પહેલાં તમને બતાવી દઉં આ લાઈવમાં બન્યા રહેજો. પહેલાં તો આપણે લેમ્પ ચાલુ કરી લઈએ અને મારા જ ઘરેથી હું તમને બતાવી દઉં. જો હજી નીકળી છે, જો સામે જ છે, દેખાય સામે. મારો કેમેરો એટલું બધું ઝૂમ નહીં કરી કે, જો થોડી ઘણી ઓછી દેખાતી છે. તો દોસ્તો, કોને કોને બીજના દર્શન છે એ પણ મને કે કોમેન્ટ કરી દેજો અને કોમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં. તો બસ એટલો જ વિડીયો હતો. તો જય રામદેવ પીર, બધાને મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. ને આ વિડીયોને બને એટલો શેર કરી દેજો, જેથી કરીને તમારા નાના યુટ્યુબરને થોડો ઘણો સપોર્ટ થઈ જાય. તો બધાને જય રામાપીર, મળીએ આગળ, બાય બાય.